જૂનાગઢના ગિરનારની તળેટીમાં ભવનાથ ખાતે યોજાયેલા મહાશિવરાત્રિના મેળામાં કીર્તિ પટેલે મૃગીકુંડમાં ડૂબકી લગાવી નવો વિવાદ છેડ્યો છે. ભગવા વસ્ત્રો પહેરીને પ્રતિબંધિત વિસ્તારમાં સ્નાન કરવા બદલ અને સાધુ સંતોના અપમાન બદલ કીર્તિ પટેલ વિરુદ્ધ ભવનાથ પોલીસ સ્ટેશનમાં બીજી ફરિયાદ નોંધવામાં આવી છે. કીર્તિ પટેલે મૃગીકુંડમાં સ્નાન મામલે સાધુ સંતોમાં રોષ ફેલાયો છે. શિવરાત્રિના મેળામાં મૃગીકુંડમાં સ્નાન કરવાના મામલામાં કીર્તિ પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે. વેરાવળના ભાલકાના નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર બજરંગ ઉદાસીન બાપુએ આજે જૂનાગઢ ભવનાથ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. કીર્તિ પટેલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. કોણે કીર્તિ પટેલને બોલાવી, તેને ભગવા કપડાં કોને આપ્યા, તેમજ સાધુ સંતોને જવા વીઆઈપી પાસ નહોતા મળતા તો કેમ કીર્તિ પટેલ ત્યાં સુધી પહોંચી ગઈ? આવા અનેક સવાલો બાપુએ ઉઠાવ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.